હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ અને જય મુરલીધર. વાગી ગયા છે સવારના દસ અને વાગી ઉઠી ગયો અડધી કલાક કલાક પહેલાં નવ વાગે ઉઠ્યો.
क्या कर रहा है यार तू?
ઉઠીને ચા નાસ્તો કરી લીધો. નાવાનું બાકી છે, ગરમ પાણી થાય છે નાવા માટે, એટલે પછી નાવા જવાનું છે. અને ધ્રુવંશભાઈ આપણા અહીંયા બિસ્કિટ ખાતે ખાતે લેસન કરે છે, હે ને? હમ ને હમણાં જીની માસીને એ પણ આવ્યા હતા, એ વહી ગયા, એને જવાનું છે આમ બીજી બાજુ, એટલે એટલે પછી એ તો વહી ગયા છે અહીંથી.
એવું હોય તો પાછા ઘડીક રહી નાખી જાય.
તો કાલના આવ્યા જીની માસીને આશવી બે અને સલ્લા પરે સ્કૂલે જવાનું છે એટલે નાસ્તાના વાસણ સાફ કરે.
હા,
હમ અને ધ્રુવશભાઈ અહીંયા લેસન કરે છે.
હાલો તમે ખાઓ. લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો, નકર અમારી ચેનલ ન વધે.
શું ખાવા? લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો કા, વિડીયો જોતા રહેજો કા. હમ લેસન આપણે પછી પૂરું થાય કે નહીં થાય? આના દસ વાગે આગળ જવાનું છે.
એટલું બધું આવે, આથી પૂરું થઈ ગયું એટલું જ છે. એ બે એ ત્રણ જ દાખલા.
ઓ વાંધો નહીં,
શાબાશ બેટા.
તો વાંધો નહીં, ત્રણ જ દાખલા રહ્યા એમ ને? હું વાત છે. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો.
આ જો તે
આપણે હવે નાહી ધોઈ લઈએ, ફ્રેશ થઈને પછી એવું હશે તો ઘડીક વાડી બાજુ જાશું ને પછી ત્યાં લાલા ઉમાને ઘડીક ટાઈમ કાઢશું આપણે કા, હે ને ધ્રુવશભાઈ?
આ મારે નહીં, મારે તો નિશાળ ટાઈમ.
તારે તો નિશાળે જવાનું છે, પછી તો ક્યાં પ્રશ્ન જ આવે. તારે ને તારી મમ્માની બેન નિશાળે જવાનું છે. માં હે
અમારે એક જ વસ્તુ કરવાનું, ઉઠીને કામ કરવાનું, નિશાળે જવાનું.
<laughs> નિશાળે જવાનું, બસ તમારે એ જ કામ કરવાનું, બરોબર છે?
ઉઠવાનું, કામ કરવાનું, નિશાળે જવાનું. હા હા
હાલો તો બનાવી દો વિડીયો પર.
હાલો તો બધા ઠામ ઉટકવા.
ये ભગવાન ક્યાં જુલુમ. <laughs>
એક એક વાસણ ઉટકી દે તો એમને અમારે વાસણ સાફ થઈ જાય.
હાલો તો
હાલો તો બધા વાસણ ઉટકવા.
હાલો, પાંચ વાગી ગયા ને આપણે સવારના મેળા હતા ને પાછા જો આ લોકો આવી ગયા.
હા
ધ્રુવશભાઈ તો આવીને લાગી કડકડાટી કડકડાટી લાગી હતી, સીધો આવીને વઘારે રોટલી પડી હતી ખાવા તો વળગી ગયો હે ને.
હા, ને આપણે અહીં બેસી ગયા આવીને.
સ્કૂલેથી આવી ગયા લોકો.
થાકી જવાય એટલે ઘડીક વાર બેસવું પડે.
હમ
થાક લાગે છે,
થાક લાગે હવે. હા,
ઘડીક વાર બેસવું.
એ ક્યાં જાસ?
અને કામ સારું છે.
વાહ, ગુડ, વેરી ગુડ. તો ધ્રુવશભાઈ નાસ્તો કરીને આગળ ટ્યુશનમાં જાહે, નાસ્તો કરીને હવે ટ્યુશનમાં જાહે. આપણે હવે પાછા અહીંયા બેહ્યું વળી વાત સુતીને ગપાસી
હું ઘડીક હુઈ
આ તો થાકી જાય એટલે ઘડીક હોય, હા, ઘડીક શું સુઈ જશે.
તો કોઈ હુઈ જાય ઘડીક વાર, ઘડીક વાર હુઈ જાય.
હમ ધ્રુવંશભાઈ તો હવે આગળ પાછો સાડા છ વાગ્યા સુધી ભણવા રાબેતા મુજબ પાછો હતો એમને. હાલો તો બને રહેજો વિડીયોમાં.
હા જાટ
નવા આવ્યા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, વાગવામાં સાડા હાથ પૂણા હાથ જેવું છું અને આ લોકો જો એન્જોય કરે સોડાનું.
જરૂર.
હમ સોડા રહી હવે લે, ગજબ છે. આને શિયાળો નડતો જ નથી. કેમ ભેગું કરવું આમાં?
શિયાળો ક્યારે?
તો હવે થોડો ઉનાળો છે, હજી તો વાર છે ઉનાળાની, મા મહિનો આખો બાકી છે.
આમ કરીને આમ ભેગું કરી દેવાય, આમ કરીને આમ ભેગું કરી દેવાય.
ત્યાં ઓરેન્જ પીસ, ઓરેન્જ, મમ્મી દીકરો બે ઓરેન્જ પીસ. હમ હાલો તો બના રહેજો.
હમ હમ
એ સોડા પી લઈને આપણે થોડુંક
તમારે
થોડીક
એડિટિંગ કરવાનું છે, એડિટિંગ કરી લઈએ. તો બના રહેજો વિડીયોમાં. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હું તો ઊભો વીડિયાનો
પૂણા આઠ વાગી ગયા છે ને હવે અહીંયા જો આપણે તૈયાર થાય છે ભાખરી, ભાખરી અને બટેટાનું શાક.
ભાખરી બનાવે છે.
હા,
ધ્રુવંશભાઈ લેસન કરે છે ને ઘડીક થઈને ભાઈ પૂછવા આવે છે, આવડતું કંઈ નથી લાગતું.
આ ફૂલ ને
આને નેટ નો કહેવાય ને રેકેટ કહેવાય, ને ઓલાને શટલ ક્લોક કોક કહેવાય.
એટલે એ ભાઈ લેસન કરવા બેઠા, એની મમ્મીને ઘડીક થઈને પૂછવા આવે છે લેસન કરવામાં.
એની મમ્મી ઘડીક થઈને બધું કહે.
હા, આ ભાખરી બનાવે છે તો બધા ભાખરી ખાવા હાલો.
હા, ગરમ ગરમ.
ગરમ ગરમ ભાખરી ખાવી હોય તો આવી જાઓ. અને બટેટાનું શાક બનશે એટલે પછી ભાખરી અને બટેટાનું શાક ખાવાનું છે આપણે. તો બને રહેજો વિડીયોમાં અને નવા આવ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન ભૂલાય. હાલો તો હવે કાલ સાંજે તો પછી કોઈ ટાઈમ રહ્યો નહીં, અરે ગયા હતા એટલે લગ્નમાં એક જગ્યાએ. હે છે ચાલો.
હા, મારા કાકાના છોકરાના લગ્ન હતા ને ત્યાં ગયા હતા, એટલે પછી આવીને આપણે તો હુએ જ ગયા હતા.
હમ
હા,
હા, ધ્રુવેશભાઈ પણ હુઈ જ ગયા હતા, લેસન બાકી હતું પણ હવે અત્યારે
થોડુંક બાકી છે.
ધીરે ધીરે લગ્નની સિઝન ચાલુ પાછી થઈ ગયો, ધીરે ધીરે લગ્ન ચાલુ થાય બધીના,
અત્યારે
હા,
ધીમે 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 બધી
હા
લગ્ન ચાલુ થઈ જાય, એટલે પછી લગ્નમાં જવાનું
બધું સ્ટાર્ટ થઈ જાય.
હા
લગ્નમાં જવાનું બાકી રહી જાય તો પાછું ખીજાય.
થાય ને એવું બધું.
હે કોણ કી જાય?
ભાઈ લેસન કરે.
કોઈ ઈ ન્યા લગ્નમાં કી
હે કેમ આવ્યા ની કા? તો હવે આપણે અત્યારે જવાનું છે, ત્રણ દી થઈ ગયા નોકરીમાં.
નોકરીમાં જવું.
હા, નોકરીમાં જવાનું છે આજ. ને પછી હવે આપણે કાલના તો હું બીજું ભાઈ મેળા નતા, તો હવે કાલનો જ વિડીયો આપણે કન્ટિન્યુ હતો.
કાલે પાછા, કાલે પાછા નહીં મળે,
હા, કાલનો કન્ટિન્યુ છે ને આ પૂરો કરીને તે નવો વિડીયો આગળ ચાલુ કરવાનો છે પાછો.
હે હા
કાલે નહીં મળે પપ્પા.
કેમ કે ત્યાંથી પાછા લગ્નમાં જાય.
હમ
ઈ તો કહું કે અમને લગન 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 લગન.
હમ
લગ્ન જ ભરાય.
હાલો, તો આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ કા? ચલો,
ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. જો હજી સુધી અમારી ચેનલને લાઈક ન કરી હોય તો like, share and subscribe. Tata.
Bye bye, see you.